હાલમાં જ ભારતીય જનતા પાર્ટી દ્વારા એક સરસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રધાનમંત્રીજીના જન્મદિવસ નિમિત્તે સત્તર સપ્ટેમ્બરથી લઈને બે ઓક્ટોબર સુધી સેવા પખવાડાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રક્તદાન શિબિર, આરોગ્ય તપાસણી શિબિર, સ્વચ્છતા અભિયાન, એક પેડ માં કે નામ અભિયાન, દિવ્યાંગજનોને સહાયક સાધનોનું વિતરણ, મોદી વિકાસ મેરેથોન, રમતગમત મહોત્સવ અને ડ્રોઈંગ સ્પર્ધા જેવા અનેક કાર્યક્રમો યોજાયા. પણ પ્રશ્ન એ છે કે ખરેખર જ્યાં જરૂર હતી ત્યાં કામો કરવામાં આવ્યા છે કે આ બધું માત્ર દેખાડા પૂરતું હતું? આ પ્રશ્નનો સાચો જવાબ મેળવ્યા અહેવાલમાં. જય હિન્દ, બીએસ નાઇન ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. આપણે આજના અહેવાલની શરૂઆત કરીએ તે પહેલા એક નજર કરીએ સ્વચ્છ શહેર surendranagarના આ દ્રશ્યો પર. સેવા પખવાડો ભાજપની સેવા આધારિત રાજનીતિનું પ્રતિબિંબ છે. આ અભિયાન દ્વારા ભાજપ દેશભરમાં સ્વચ્છતા, આરોગ્ય, પર્યાવરણ અને આત્મનિર્ભરતાને પ્રોત્સાહન આપવા માટે પ્રતિબદ્ધ છે. આ શબ્દો છે ભાજપના કેન્દ્રીય મંત્રી ભૂપેન્દ્ર યાદવના. ભાજપ દ્વારા સત્તર સપ્ટેમ્બરથી લઈને બે ઓક્ટોબર સુધી સેવા પખવાડાનું આયોજન તો કરવામાં આવ્યું હતું, પણ ધરાતલ પરની જે વાસ્તવિકતા છે તો કંઈક અલગ જ છે. આ અમે નથી કહી રહ્યા, આ તો તમે તમારી નજર સામે જોયું. ખરેખર વાસ્તવિકતા તો એ છે કે આ સ્વચ્છતા અભિયાનની જ્યાં જરૂર હતી ત્યાં સુધી એ પહોંચ્યું જ નથી. આ અંગે surendranagarના પાટડીના જે નગરજનો છે તેમણે મીડિયાની સામે શું બળાપો ઠાલવ્યો એ પણ સાંભળો.
અમારા વામાં રસ્તામાં બધું બંધ કર્યું છે આગળથી, અને બે કોરે ગટરું છે, એ ગટરમાં પાણી જાતું નથી. આગળથી ઊંચું કર્યું છે અને આ બધું પાણી ગંદકીનું ભરાય. તો તમે વચમાં લો, વચમાં લઈને અને આ તમે ગટર નાખો ને, તમે બે કોરે ગટર નાખી શું કામ નહીં? અને આ પાણીનો નિકાલ કરો ને, નકરી જીવાત પડી છે, નકર માદા માણા પડ્યા, ગંદકી છે, તો તમે આનો નિકાલ કરો.
માદા પડીએ. આમાં આમાં રહેવું કે ના રહેવું?
દિવસથી એક મહિનાથી આ પ્રશ્ન નગરપાલિકામાં મૂકવા છતાં આનો કોઈ હલ આવતો નથી અને આ આગળ રોડ ઊંચો કર્યો છે અને આ બાજુ નીચાણ થઈ ગઈ છે, એના હિસાબે પાણી જતું નથી અને આ ગટર સતત ઉભરાતી રહે છે અને વારંવાર ફરિયાદ કરવા છતાં કોઈ સાંભળતું નથી અને કોઈ આનો નિકાલ આવતો નથી.
કેટલી વખત ફરિયાદ કરી પાલિકાને આ બાબતે?
પાલિકાના પ્રમુખને એ બી ત્રણ ચાર વાર અહીં જોઈ ગયા છે રૂબરૂ, તો બી કોઈ નિકાલ આવતો નથી અને પાંચ છ વાર ફરિયાદ કરી તો બી કંઈ આવતું નથી.
સાહેબ, તમને નમ્ર વિનંતી છે કે થોડા રસ્તો સુધારો કરો, પાણી જવાનો રસ્તો સુધારો કરો. પાણી ગંદકી થઈ ગઈ છે અને મચ્છર કીડા પીડા મચ્છર મચ્છર કીડા બીડા જન્મ થઈ જાય છે અને આ બીમારી લાગુ પડી જાય તો પછી અમે ક્યાં જવાનું?
વચમાં કરો, વચમાં.
અમને રસ્તો સુધારો કરી દો સાહેબ. હા, તમને બધાને નમ્ર વિનંતી છે બધાને.
કેટલા ટાઈમથી આ કરેલું છે?
હા, અત્યારે કમી કમી વીસ દિવસ થઈ ગયા અને અમે તો અમને આવી તો પંદર પંદર દિવસ થઈ ગયા છે આવી તો, પણ આવું ને એવું જ છે. પણ અમને આજુબાજુવાળા માણસે બી કીધું છે કે તમે બી કંઈ કહો સાહેબને, તો અમે આવીએ છીએ કહેવું અલી તમને સાહેબ. હા, અને આ જરા સુધારો કરો તો તમારી બહુ મહેરબાની થશે. જલ્દી જલ્દી કરો તો એટલું સારું છે.
પાટડી નગરપાલિકાની આ બેદરકારીના કારણે આ લોકો છેલ્લા કેટલાય સમયથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, છતાં પાલિકા તંત્ર ક્યાં ગાયબ છે એ પ્રશ્ન છે. અને આ જે પ્રશ્ન છે એ માત્ર નગરપાલિકા પૂરતો સીમિત નથી, મહાનગરપાલિકાને પણ કામ કરવામાં કોઈ જ રસ નથી. આ જો તમને surendranagar મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલ મૂળચંદ રોડ નજીક જે દ્રશ્યો સામે આવ્યા છે એ પણ બતાવું. આ વિસ્તારની લગભગ ત્રીસ જેટલી સોસાયટીઓ છે જ્યાં વરસાદી પાણી અને ગટરોના ગંદા પાણી જે છે ઉભરાઈ ગયા છે અને આના કારણે લોકોને ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ બની ગયું છે. આ પાણીના કારણે મચ્છરોનો ત્રાસ અને બાદ મચ્છરજન્ય રોગ જે છે એ પણ વધી રહ્યા છે. ઘરે ઘરે માંદગીના ખાટલા ઉભા થયા છે. આ ભરાયેલા પાણીના કારણે ઊભી થતી સમસ્યાઓ છતાં તંત્રના પેટનું પાણી પણ હલી નથી રહ્યું. એ પણ એક પ્રશ્ન છે કે તંત્ર ક્યાં સૂઈ રહ્યું છે. ત્યારે અહીંયાના જે રહેવાસીઓ છે તેમણે મનપાને શું ચીમકી આપી છે એ પણ સાંભળો.
મુંચનનો રામદેવનગરમાંથી મીનાબેન દશરથભાઈ ઠાકોર અને આ એના રહેવાસી છીએ અમે. અમારે મકાન જ આખું પાણીમાં ડૂબેલું, ચારે ઓર પાણી ભર્યું હોય અને વચ્ચે મકાન છે. આનો કોઈ નિકાલ નથી. અમે ત્યાં આપણે નગરપાલિકાએ ગયા હતા, પણ અહીંયા કોઈ જવાબ દેતું નથી. તો અમારો આનો નિકાલ શું? અમે આ આ નિકાલ નહીં થાય તો અમે ગાંધીનગર જઈને આંદોલન કરીશું. અમારે કહેવાનો મતલબ એવો કે આમાં બીમારી થાય છો, બાળકો નથી જઈ શકતા કે નિશાળે મૂકવા કઈ રીતે જાવ? હું પાણી માથે ઉપાડીને જવાય? છોકરાઓ છોકરાઓ અત્યારે ઘરમાં મચ્છર જ એટલા. અત્યારે હું બેઠી હતી રોટલી કરવા માટે, તો અત્યારે કેટલા મચ્છર કરડી ગયા. અમારે રાતને દી એલાઉડ ચાલુ રાખવું પડે.
surendranagar મહાનગરપાલિકા એક તરફ સ્વચ્છતા અભિયાનની વાત કરી રહી છે, જ્યારે આ છેલ્લા ચાર મહિનાથી રામદેવનગરની અંદર મૂળચંદ વિસ્તારની અંદર પાણી ભરાયેલા છે, જે પાણીનો નિકાલ નથી, લીલી કાસ વળી ગઈ છે પાણી, અને જેના કારણે બાળકો સ્કૂલે જઈ શકતા નથી, ઘરની બહાર નથી નીકળી શકતા, આ પાણીનો નિકાલ આવતો નથી. વારંવાર આ લોકો કમિશનરને રજૂઆત કરતા કમિશનરશ્રીએ પણ આ બાબતે કોઈ કાર્યવાહી કરી નથી અને આ આ તંત્ર બેરું હોય એવું લાગે છે, કારણ કે આ વિસ્તારમાં કોઈ જોવા આવતું નથી, કોઈ એની ફરિયાદ સાંભળતું નથી. અત્યારે હાલમાં બહુ ગંભીર પરિસ્થિતિ છે, આમાં ગંભીર રોગચાળો ફાટી નીકળવાની દહેશત છે, જેના કારણે આ સ્થાનિક માણસો કંટાળીને ઘરની બહાર નીકળવાનું ટાળતા હોય છે, બાળકો સ્કૂલે જઈ શકતા નથી, એવી ગંભીર પરિસ્થિતિ છે અને ગંભીર રોગચાળો ફાટી નીકળવાની દહેશત છે, જેના કારણે સ્થાનિક માણસો પણ આ રજૂઆત કરી કરીને થાક્યા છે, પણ તેમ છતાં આનો કોઈ ઉકેલ આવતો નથી. જેને અઠવાડિયેથી સ્વચ્છતા અભિયાનની પખવાડિયાની વાતો આવી રહી છે, મોટી મોટી ખર્ચા કરોડો રૂપિયાના કરી રહ્યા છે, પણ જે આવા વિસ્તારમાં પાણીનો નિકાલ નથી થતો, માત્ર વરસાદના પાણીનો નિકાલ ન થઈ શકતો હોય તો વિકાસની ક્યાં વાત કરીએ, સ્વચ્છતા અભિયાનની ક્યાં વાત કરીએ? આ નથી રોડ, નથી રસ્તા, નથી ગટર, અને ખુલ્લા આ જે જે વરસાદે પાણી જે છે એમાં વરસાદના પાણીનો કોઈ નિકાલ નથી, જેના કારણે સ્થાનિક રહીશો અને ત્રાહિમામ પોકારી ગયા છે. ના છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગ અપનાવશે આ સ્થાનિક માણસો એવું કહી રહ્યા છે.
આ મારું નામ ઝાલા વનરાજસિંહ કેસરીસિંહ છે. surendranagar વિસ્તાર વઢવાણ સિટીમાં રામદેવનગરમાં રહેતા. ગટરના પાણી, ગંદકીના પાણી નથી છોકરાની સાથે જઈ શકતા નથી, કોઈ રજૂ કોઈ જઈ શકતું, હાલી ચાલી શકતું અને રોગચાળો બહુ ફાટી નીકળ્યો છે. તો કલેક્ટર સાહેબને નમ્ર વિનંતી કે કો- કંઈક પગલાં લેવા વિ- વિનંતી. અને આ બીજી વખતે તમારે એ રજૂઆત કરી છે, તો હવે શું નિર્ણય લેવાનો હોય એ કહો, નકર આગળ જવા પગલાં અમે લઈશું.
વિકાસની હરણફાળ ભરી રહેલા ગુજરાતમાં શહેરી વિસ્તારની વાત કરો કે ગ્રામ્ય વિસ્તાર, હાલત બધે આવી જ છે. સ્વચ્છતા અભિયાનની માત્ર વાતો થાય છે, પણ હકીકત એ છે કે જે સ્થળો પહેલાથી જ સ્વચ્છ હોય છે અથવા થોડા ઘણા ગંદા હોય છે, ત્યાં સાફ સફાઈના નાટકો કરીને માત્ર ફોટા પડાવી સોશિયલ મીડિયામાં મૂકવા પૂરતું આ સ્વચ્છતા અભિયાન સીમિત રહી ગયું છે. જો ખરેખર તમારે સ્વચ્છતા અભિયાન ચલાવવા જો હોય તો એ જગ્યાએ જઈને સ્વચ્છતા કરો ને જ્યાં જરૂર છે. પણ વાસ્તવિકતા એ છે કે આ લોકોને માત્ર ફોટા પડાવવામાં જ રસ છે, સાફ સફાઈમાં કોઈ જ રસ નથી. તો આ વિષયને લઈને તમારું શું માનવું છે, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.